Gandhinagar ના કોબા ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નકારજીની ઉપસ્થિતિમાં પ્રદેશ ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે ભાજપના વીબીજી રામજીના જનજાગરણ અભિયાન અંતર્ગત પ્રદેશ કાર્યાલય યોજાઈ હતી. આ કાર્યશાળામાં રાજ્ય સરકારના મંત્રીઓ, પ્રદેશ પદાધિકારીઓ, સાંસદો, ધારાસભ્યો, જિલ્લા ભાજપ અધ્યક્ષો, જિલ્લાના પંચાયતના પ્રમુખો, સંગઠન દ્વારા નિયુક્ત અભિયાનના જિલ્લા સંયોજકો અને સહ સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ સંબોધનમાં જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંડિત દીનદયાલ ઉપાધ્યાયની અંત્યોદયની વિચારધારા હેઠળ દેશના ગ્રામીણ વિસ્તારના શ્રમિકોને વધુ સશક્ત બનાવવાની તેમજ વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂત આપવા માટે મનરેગા યોજનાને સમયોચિત ફેરફારો કરીને વધુ પારદર્શિતા, વધુ અસરકારકતા સાથે વિસ્તૃત આયામો સાથે કામોની વ્યાપકતા વધારી લાંબા ગાળાના વિકાસને ધ્યેય સાથે વીબીજી રામજી વિકસિત ભારતની Guarantee for Rozgar and Ajeevika Mission હેઠળ ગ્રામીણ શ્રમિકો માટે બનાવી છે. આ કાર્યક્રમને લઈને ખાસ જો વાત કરવામાં આવે તો ભાજપ પ્રદેશ અધ્યક્ષની બેઠક જે છે સાંજે 6 વાગ્યા સુધી અલગ અલગ બેઠકો ચાલી હતી, જેની માહિતી 23 જાન્યુઆરીના 6:30 વાગે આપવામાં આવી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં શ્રમેવ જયતેના સિદ્ધાંત સાથે હર હાથ કો કામના એક મંત્ર સાથે દેશમાં જે વિકસિત ભારત જી રામજી યોજનાનો અમલ થવા જઈ રહ્યો છે, એના સંદર્ભમાં આજે ગુજરાતના યશસ્વી અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા, સંગઠન મહામંત્રીજી અને કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના સાનિધ્યમાં એક જી રામજી જનજાગરણ અભિયાનની શરૂઆત કરવામાં આવી. એના સંદર્ભમાં એક વર્કશોપ હતો. સરકાર અને ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે જો વિકસિત ગામ હશે તો વિકસિત રાજ્ય થશે અને વિકસિત રાજ્ય હશે તો વિકસિત દેશ થશે. કુલ મળીને નરેન્દ્રભાઈનું જે અનેક પ્રકારના રિફોર્મરી સ્ટેપ્સ છે, એમાં 2047ના વિકસિત ભારતના સંદર્ભમાં નરેન્દ્રભાઈ અને એમની સરકારે જે પ્રકારનો એક રોડમેપ બનાવ્યો છે, જે યોજનાઓ બનાવી છે, એમાં વિકસિત ભારત રાષ્ટ્રીય ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મિશન એને સંલગ્ન અને પીએમ ગવર્નન્સ સાથે જોડીને આ જી રામજી યોજના બનાવી છે.
જેના સંદર્ભમાં વિવિધ નેતૃત્વ દ્વારા માર્ગદર્શન મળ્યું અને આવનારા સમયમાં ગુજરાતની 16,000 ગ્રામ પંચાયત કરતાં વધુ જગ્યાએ લગભગ 18,000 ગામોમાં જુદા જુદા પ્રકારે આ જી રામજી યોજનાની માહિતી આપવામાં આવશે. એના સંદર્ભમાં શ્રમિકો અને ખેડૂતોને શું લાભ થશે, સરકારનો જે આશય, મનરેગાની જે ત્રુટીઓ હતી એ ત્રુટીઓ દૂર કરીને કુલ મળીને ટ્રાન્સપરન્ટ યોજના લોકોની વચ્ચે લઈ જવા માટેના વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું. એના સંદર્ભમાં આજે પ્રદેશ ખાતે જી રામજીની કાર્યશાળા મળી હતી. હવે પછી આવનારા સમયમાં જિલ્લા કક્ષાએ આ પ્રકારની કાર્યશાળા થશે, ત્યારબાદ મંડળ કક્ષાએ કાર્યશાળા થશે. વિવિધ જગ્યાએ જિલ્લાઓમાં શ્રમિકો ખાસ કરીને અને ખેડૂતોના વિશાળ સંમેલનો થશે અને ગામે ગામ ખાટલા બેઠક દ્વારા વાસ્તવમાં જી રામજી યોજનાના કયા કયા લાભ છે એ વાત લોકો સુધી પહોંચાડીને આવનારા સમયમાં ગ્રામ્ય અર્થતંત્રના વિકાસ માટે સૌનો સાથ સૌના વિકાસના મંત્ર સાથે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સરકારની સહાય સાથે આ યોજનાનો વ્યાપ વધારવાનો પ્રયત્ન કરશે. Thank you.